એક તો તમને સ્માર્ટ વર્કનું ઉદાહરણ આપું. પહેલાં તો આમાં ઘણા એ કે સાહેબ, બધા બોયલા કરે સ્માર્ટ વર્ક, સ્માર્ટ, પણ સ્માર્ટ વર્ક શું એમ? સ્માર્ટ વર્ક એટલે શું? હું તમને ઉદાહરણ આપું શું કહેવાય. મારો પોતાનો પ્રેક્ટિકલ અનુભવ હું ઘણી વખત મિત્રો બધા ભેગા થયા હોય ત્યારે શેર કરું છું. હું જ્યારે એમકોમ કરતો ને, એમકોમ એ વખતે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એક મેડમ એ પોતે જ પેપર સેટ કરે, પોતે જ પેપર ચેક કરે, માર્ક બધાને બહુ ઓછા આપે અને કોઈને 50-55 ઉપર ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં માર્ક આવે જ નહીં કોઈને. મેં જ્યારે એ પરીક્ષા આપી ત્યારે આખી યુનિવર્સિટીમાં ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં મારે હાઈએસ્ટ માર્ક હતા 68, 68 માર્ક હતા હાઈએસ્ટ. આમ બધા આશ્ચર્યમાં. અને અમારા એ મેડમ કે જે મેડમ પોતે પેપર કાઢે, પોતે પેપર જોવે, એણે આ પેપર જોયું, તપાસ કરી કે આ વ્યક્તિ કોણ છે, આ વિદ્યાર્થી કોણ છે, આને મારે મળવું જ. અને ત્યારે બધું સહેલું હતું, બારકોડ બારકોડ એવું કશું નહોતું. એમણે તપાસ કરી. હું પીડીએમમાંથી એમકોમ કરતો, અમારા પીડીએમના પ્રિન્સિપાલને ફોન કરીને કીધું કે આ છોકરો તમારો છે, એ છોકરાને કયો કે મને મળવા માટે આવે. હું એમને મળવા માટે ગયો. બેને એટલા અભિનંદન આપ્યા મને કે દીકરા, હું આટલા વર્ષથી પ્રોફેસરી કરું છું, પણ દીકરા આટલું સરસ પેપર તો અત્યાર સુધી મેં કોઈનું નથી વાંચ્યું એમ. હું હંમેશા વિદ્યાર્થીઓને કહું છું કે તમે સી જમનાદાસ અને બી એ શાહમાંથી બહાર આવો, સી જમનાદાસ બી એ શાહમાંથી બહાર આવો. ખાલી એક બુક વાંચ્યા કરે, એક બુક વાંચ્યા કરે, રેફરન્સ બુકો તો ક્યારેય કોઈ દી કોઈ વાંચતા જ નથી. અને તે કેટલી રેફરન્સ બુકો સરસ રીતે વાંચી. ખરેખર તારું વાંચન જોઈ અને આમ મને બહુ આનંદ થયો, મને ઈચ્છા થઈ કે મારે તને મળવું જ. એટલે એ વખતે તો આપણે કંઈ ન બોલ્યા, બધું જે એને આનંદ વ્યક્ત કર્યો એ આપણે સ્વીકારી લીધો બધોય. પણ આપણે બીજા કરતા કાંઈ જુદું નહોતું કર્યું. બીજા બી એ શાહ વાંચતા હતા, બાપુ બી એ શાહ જ વાંચતા હતા, આપણે કંઈ જુદું નહોતું વાંચતા. એને જે વાંચ્યું એ કે સી જમનાદાસ, એ વખતે એ બે પ્રકાશકો હતા એ જ વાંચતા હતા. પણ બીજા કરતા મેં જુદું ખાલી કેટલું કર્યું ખબર છે? બાકીના બધા એ 300 પાનાની ચોપડી વાંચી હોય તો આપણે 300 પાનાની ચોપડી વાંચી હતી, પણ 300 પાનાની ચોપડીમાં પહેલા પાના ઉપર સંદર્ભ ગ્રંથોની યાદી આપી હોય, એ વાંચી હતી આપણે. અને એમાંથી સંદર્ભ ગ્રંથોમાં 12-15 સંદર્ભ ગ્રંથોના લેખકોના નામ ગોખી નાખેલા. અને જ્યારે લખવાનું થાય ત્યારે લખતી વખતે આમ પ્રસ્તાવના ચાલુ કરીએ તો પ્રસ્તાવનામાં લખવાનું, ખાંડ એન્ડ જૈને પોતાના પ્રખ્યાત પુસ્તક the principles of મેનેજમેન્ટમાં કહ્યું છે કે, એમ કહીને આપણે જે કેવું હોય એ કહી દેવાનું. વચ્ચે આવા રેફરન્સીસના ઉપયોગ કર્યા નહીં કે આ તે ખાંડ એન્ડ જૈનને વાંચ્યા છે, તે એસ એન મહેશ્વરીને વાંચ્યા છે, હા અમે નથી વાંચી ગયા. મેં કીધું મને ખબર જ હતી કે નો જ વાંચી ગયા હોય એટલે જ લખ્યા છે.
આપણને ખબર જ હોય કે પેપર ચેક કરવા વાળો આવું કંઈ વાંચતો જ નથી હોતો. It's called smart work. સમજાણું? આ સ્માર્ટ વર્ક કહેવાય. હવે તમારે બધા આવા રેફરન્સ નથી ટાંકવા, નકર વાંચ ઓલાને ખબર પડી જાય કે આ બધા એક જ હરખા આવે છે. પણ તમારા સંદર્ભમાં સ્માર્ટ વર્ક કોને કહેવાય? તો કે કોઈ પણ પેપર સેટર પેપર સેટ કરતી વખતે કઈ બાબતોનો વિચાર કરી અને પેપર સેટ કરે એનું થોડુંક વિચાર કરી એ પ્રમાણે આયોજન કરી અને પરીક્ષાનું વાંચન કરાય. મોટા ભાગના પેપર સેટર પેપર સેટ કરતી વખતે પ્રાઇવેટ પબ્લિકેશનને બદલે ગવર્મેન્ટ પબ્લિકેશનનો વધારે ઉપયોગ કરે. પ્રાઇવેટ પબ્લિકેશનનો બહુ ઓછો ઉપયોગ કરે, કારણ કે હવે તો આ લોકો જે પેપર સેટ કરવા માટે જે આપે છે ને એની અંદર આખું બધું લાંબુ લિસ્ટ હોય છે. ખાલી એમને સામાન્ય નથી કે હાલો પ્રશ્ન આપી દો એટલું નહીં, પ્રશ્ન, એના જવાબ, એ કયા પુસ્તકમાંથી લીધું, એ લેખકનું નામ, એના પાના, આવું બધું આપવાનું છે કે જેથી કરીને પાછળથી કોર્ટના કેસ ના થાય. તો આવું બધું કરે છે એટલે પ્રાઇવેટ પબ્લિકેશનના પેપરમાં રહેલા પ્રશ્નો કરતાં સરકારી પબ્લિકેશનમાં રહેલા પ્રશ્નો પૂછાવાની શક્યતા વધે. એટલે મેક્સિમમ ગવર્મેન્ટ પબ્લિકેશન વાંચવા. સરકારે બહાર, હું એવું નથી કહેતો કે પ્રાઇવેટ પબ્લિકેશન નો વાંચવા, પણ પહેલાં સરકારના પબ્લિકેશન તો પૂરા કરી જ લેવા. જેમ કે પાંચમા ધોરણથી શરૂ કરીને 10મા ધોરણનું સમાજ વિદ્યા વાંચી જ કાઢો. 5થી 10નું સમાજ વિદ્યા ઢળી જ નાખો. ક્લાર્કની ભરતીવાળા જેટલા ક્લાર્કની પરીક્ષા આપવા માંગો છો ને, તમારા જનરલ સ્ટડીના એટલે જે તમારું પેપર છે એ પેપરના મોટા ભાગના પ્રશ્નો આ 5માંથી 10માના સમાજ વિદ્યામાં જ હોય છે. હરખાઈ વાંચો જ ખરા. પાંચમા સમાજ વિદ્યા હાથમાં લો અને વેદકાળ સિંધુ ખીણની સંસ્કૃતિથી ચાલુ થાય અને 10મા સમાજ વિદ્યાએ પહોંચો તો ભારત આઝાદ થઈ જાય. તમે જો આખો આંટો મરાવી દે બધું. જુઓ 11 અને 12 આ બે ધોરણનો ઇતિહાસ જુઓ, 11 અને 12નું ભૂગોળ જુઓ, 11 અને 12નું અર્થશાસ્ત્ર જુઓ. અર્થશાસ્ત્ર પણ હવે નાખ્યું છે. આમ તો અર્થશાસ્ત્ર જો કે 8, 9, 10 એના સમાજ વિદ્યાના એક પાર્ટ તરીકે પણ હવે મૂકવા માંડ્યા છે. આ બધા ગવર્મેન્ટ પબ્લિકેશન, સરકાર દ્વારા બહાર પાડેલા જે પુસ્તકો છે એ પુસ્તકો વધારે વાંચો. બીજું, ગ્રંથ નિર્માણ બોર્ડ એમના દ્વારા જે પુસ્તકો પ્રકાશિત કરવામાં આવે છે અલગ અલગ સબ્જેક્ટને લગતા, અમદાવાદની અંદર એ અવેલેબલ છે અને સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનની અંદર આપણી લાઇબ્રેરીમાં પણ એ પ્રકારના પુસ્તકો મૂકીએ છીએ. તો એ જે ગ્રંથ નિર્માણ બોર્ડે બહાર પાડેલા છે એવા પુસ્તકો વાંચો અને બીજા કેટલાક એવા સારા પ્રાઇવેટ પબ્લિકેશનના પણ પુસ્તકો છે જે પુસ્તકો આપણે વાંચીએ, પણ સરકારના પુસ્તકો ઉપર પહેલો ભાર આપો. બીજું, વાંચન તો બધાનું એક સરખું છે, આ સમજી રાખજો, એક જ સરખું, બધા એક જ સરખી બુક વાંચે છે, પણ તમે જુદા ક્યાં પડો છો? તો કે તમારા પ્રેઝન્ટેશનમાં.
વાંચન તો સરખું જ છે, પ્રેઝન્ટેશન તમને માર્ક અપાવે. ઘણી વખત એવું જોવા મળે કે અમુક વ્યક્તિનું નોલેજ એના વાંચનને કારણે ખૂબ સારું હોય, પણ પ્રેઝન્ટેશન નબળું હોય ને, એ પ્રેઝન્ટેશન નબળું હોવાને કારણે એ વ્યક્તિ પ્રોપર પરિણામ આપી શકતો નથી. એટલે તમારું પ્રેઝન્ટેશન સારું બને એ જરૂરી છે. અને પ્રેઝન્ટેશન સારું કરવા માટે તો કે જે બુકમાં આપ્યું હોય એ ઉપરાંતનું કેટલુંક વધારાનું તમારી પાસે હોય અને એ જો તમે એડ કરો ને તો તમારું પ્રેઝન્ટેશન વધારે સારું બને. મારી એક સલાહ છે કે આ પ્રકારની પરીક્ષાની તૈયારી કરવા માંગતી વ્યક્તિઓ 10-15 અલગ અલગ ફાઇલ બનાવી દો અને દરેકે દરેક ફાઇલ ઉપર એક એક સબ્જેક્ટ આપી દો. એક એક સબ્જેક્ટ એટલે હું કયા સંદર્ભમાં કહું છું, જે સબ્જેક્ટના આધારે તમને પૂછાય છે તે, જેમ કે પર્યાવરણ. જો આવા બધા જે સબ્જેક્ટ છે ને એ સબ્જેક્ટ ઉપર બહુ પૂછાય. પર્યાવરણ, પછી અર્થશાસ્ત્ર, આંતરરાષ્ટ્રીય સંબંધો, સ્વચ્છતા, આવી જે કંઈ પણ બધી બાબતો હોય એ બાબતની અલગ અલગ ફાઇલો બનાવો. આજે તમે કોઈ છાપું વાંચ્યું અને એ છાપાની અંદર પર્યાવરણને લગતો કોઈ લેખકનો એક અફલાતૂન લેખ તમે વાંચ્યો, તરત જ એ લેખ લો, એ લેખને કાપો અને પેલી પર્યાવરણવાળી ફાઇલમાં મૂકો. જે બીજા પાસે નહીં હોય એ તમારી પાસે પર્યાવરણનો એટલો સંદર્ભ આવ્યો. જે જે નવું નવું વાંચતા જાઓ, નવું નવું વાંચો, એમાં કંઈક સરસ લાગે. ઘણી વખત એવું બને કે હું આખો લેખ વાંચું, આખા લેખમાં 4-5 કોટેશનો એને એવા સરસ મજાના ઉપયોગ કર્યા હોય, 2-4 આંકડાઓ એને એટલા સરસ મજાના આપ્યા હોય કે યુનોનો રેફરન્સ આપીને આંકડા આપ્યા હોય, ભારત સરકારના કોઈ વિભાગનો રેફરન્સ આપીને આંકડા આપ્યા હોય, તો એ લેખ કાપી લેવાનો અને એ લેખ કાપીને જે આંકડા આપ્યા હોય એના ઉપર હાઇલાઇટર મારી દેવાનું અને પછી એ લેખ રાખવાનો. અથવા એવું કરવાનું કે એક અલગ ડાયરી કે જે ડાયરીની અંદર આવી જે સારી સારી બાબતો હોય એ રાખવાની. જ્યારે શરૂઆતના તબક્કામાં બોલવા માટે બહાર જવાનું થાય તો હું એવું કરતો, મારી પાસે એક ડાયરી રાખતો. ક્યાંય પણ નવું નવું સાંભળવું, કોઈ જગ્યાએ નવું વાંચવું, ક્યાંક એવું થાય કે આ કોટેશન તો બહુ સરસ છે, અલી ડાયરીમાં લખી લઈ. અને પછી પ્રવચન કરવા જવાનું થાય ને ત્યારે ફટફટ ફટફટ આમ ડાયરીના પાના ફેરવીએ, એમાંથી 4-5 કોટેશનો, 4-5 સ્ટોરીઓ, 2-3 કાવ્ય પંક્તિઓ એ બધી એવી મળી જાય કે તમારું પ્રવચન બહુ સરસ થઈ જાય, બહુ સરસ રીતે સામેવાળી વ્યક્તિને ગમે કે આ બહુ સારું બોલ્યા, પ્રવચન બહુ સરસ હતું. એ ક્યારે શક્ય બન્યું? તો કે ડાયરીની અંદર બધું મટીરિયલ્સ મેં સાચવીને રાખ્યું હતું. એમ તમે તમારી ફાઇલોમાં આ પ્રકારનું મટીરિયલ સાચવીને રાખો. છેલ્લા કેટલાક વર્ષોની સરકારની આખી પરીક્ષાની પેટર્નને પણ સમજવાનો પ્રયત્ન કરજો તો સરકાર એવા પ્રશ્નો વધારે પૂછે છે જે વિષયો લોકોના જીવનને સીધી રીતે સ્પર્શતા હોય, એના ઉપર વધારેમાં વધારે પૂછે છે. લોકોના જીવનને સીધી રીતે સ્પર્શતા વિષયો, અને એ વિષયો છે દાખલા કે હમણાં જ મેં તમને વાત કરી એમાં પર્યાવરણ છે, બરોબર, આ બધી અર્થતંત્ર છે, આંતરરાષ્ટ્રીય સંબંધો છે, આ બધી બાબતો એવી છે કે જે લોકોના જીવનને સીધી રીતે સ્પર્શે છે. તો એ બાબતોને લગતા જેટલું માહિતી તમને મળે એવી માહિતી કલેક્ટ કરો, તમને બહુ ઉપયોગી થશે. એક સલાહ એ આપું, જે કેટલાક સારા છાપાઓ છે એ સારા છાપાની બુધવાર અને રવિવારની પૂર્તિ એ વાંચવાની ટેવ પાડો. બીજું જે વાંચો છો એને બદલે સારા છાપાની રવિવારની અને બુધવારની પૂર્તિ વાંચો ને તો એ એક તો રવિવારની અને બુધવારની પૂર્તિમાં સામાન્ય લેખકો લખતા ન હોય, જે હજી નવો નવો લેખક હોય ને એને બીજા દિવસો હોય કે એમાં તું લખ. રવિવાર અને બુધવાર અપવાદોને બાદ કરતા, એમાં કેટલાક અપવાદો હોય, અપવાદોને બાદ કરતા પ્રતિષ્ઠિત લેખકો રવિવાર અને બુધવારની પૂર્તિમાં લખતા હોય. એ જ્યારે લખે ત્યારે એમનેમ ન લખી નાખે, એની પાસે કેટલાક રેફરન્સ હોય, સંદર્ભ હોય, એ સંદર્ભ ટાંકીને લખે. વર્તમાન સમયના જે પ્રશ્નો હોય એ પ્રશ્નોની બાબતમાં લખે. અત્યારે સુપ્રીમ કોર્ટ એક પછી એક, એક પછી એક જે આશ્ચર્યકારક નિર્ણયો આપી રહી છે, તો હવે તમારે જોવું હોય તમે જોજો, આ આજના રવિવારની પૂર્તિઓ કાઢજો, ચાલો જાઓ અને આજના રવિવારની પૂર્તિઓ જુઓ. કેટલાય લેખકોએ સુપ્રીમ કોર્ટના એ ચુકાદા ઉપર લખ્યું હશે. હવે પછીના બુધવારની પૂર્તિ જોજો, સુપ્રીમ કોર્ટના એ ચુકાદા ઉપર લખ્યું હશે. તો તમારા માટે રેડી રેફરન્સ થઈ ગયું, બહુ સરસ. બુધવારની પૂર્તિઓ, રવિવારની પૂર્તિઓ જુઓ ને તોય જે કરંટ ઇવેન્ટ્સ આપણે જે કહીએ છીએ, કરંટ અફેર્સ જે કહીએ છીએ, એ કરંટ અફેર્સની તૈયારી થઈ જાય. એટલે એક આ બુધવાર અને રવિવારની થોડી પૂર્તિઓ જોતા થાવ. ત્યાર પછીની એક વાત આમાં ને આમાં હું એ વાત પણ ઘણી વખત કહું છું કે દર વર્ષના અંતે વર્ષ પૂરું થાય એટલે દરેકે દરેક છાપાવાળા એ વર્ષ દરમિયાન બનેલી અત્યંત મહત્વની ઘટના એની હાઇલાઇટ્સ આપતા હોય. અત્યંત મહત્વની જે ઘટના હોય ને એની આખી હાઇલાઇટ્સ આપે, આખા વર્ષ દરમિયાન શું શું બન્યું, અને બહુ ટૂંકમાં આપે, 4-5 દિવસ સુધી આવે. દાખલા જો આ 2018 ચાલે છે, 2018 પૂરું થવા આવશે એટલે છેલ્લું એક અઠવાડિયું 15 દિવસ છાપામાં સતત આવશે, બાય બાય 2018. પછી આખા વર્ષ દરમિયાન રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે મહત્વની ઘટના બની હશે એ બધી આપતા જ હશે. તમારે ખાલી એ જ ઘટનાઓ ભેગી કરી લેવાની, એટલે છાપાઓની કટ એટલા એટલા ટુકડા લઈ લેવાના છે. ઘણા કે પણ સાહેબ હવે આવી માથાકૂટ કરવાની જરૂર જ નહીં, કારણ કે સાહેબ પેલા બધા જાત જાતના સામયિકો આવે જ છે, અલગ અલગ પબ્લિશરો દ્વારા જે પબ્લિશ થાય છે ને એમાં આવી ઘટના હોય છે. એના કરતાંય એક વખત તમે આ ભેગું કરો, તમને વધારે સારું પડશે, સરળ પડશે, ટૂંકમાં આપ્યું હશે પેલામાં જે આપ્યું હશે એના કરતાં, તો એ પણ તમને ઉપયોગી થઈ પડશે. મેં તમને અગાઉ હમણાં કહ્યું કે સોશિયલ મીડિયા કરતાં સોશિયલ મીડિયાને બાજુમાં રાખીએ, એના કરતાં ઇન્ટરનેટ ટેકનોલોજીનો જો વિવેકપૂર્ણ ઉપયોગ કરો તો એ તમને ફાયદો પણ કરાવે. ઇન્ટરનેટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પણ તમે ઘરે બેઠા સરસ રીતે તૈયારી કરી શકો છો. હમણાં મને એક વિડીયો મેં જોયો હતો રક્ષાબેન જોશીનો. એ રક્ષાબેન જોશી ગુજરાતી જોડણીના નિયમો શીખવાડતા હતા. ગુજરાતના વિદ્યાર્થીઓ મોટા ભાગના જો કોઈ બાબતમાં ભૂલ કરતા હોય તો ગુજરાતીમાં જ કરે છે. એ ગુજરાતી જોડણીના નિયમો અને એટલી સરળ રીતે ગુજરાતી નિયમો આમ સમજાવતા હતા, આ આપણને તરત જ આમ હૃદયમાં શીરાની જેમ ઉતરી જાય. તો એ વિડીયો આપ્યો છે. આવી જે સારી સારી બાબતો છે અહીંથી છે ને, અહીંયા સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનમાં બેસીને આખું કયું કયું મટીરિયલ્સ તમારે વાંચવું જોઈએ, શું જોવું જોઈએ, એની આખી તૈયારી કરી છે. જેટલા લોકો ડીવાયએસઓ અને ડેપ્યુટી મામલતદાર એની પરીક્ષા આપી રહ્યા છે, સિલેબસમાં આવું તમને કોઈ કદાચ તૈયારી નહીં કરીને આપતું હોય કે મેં તો આખો સિલેબસ જોયો, સિલેબસમાં એક એક ટોપિક, જેમ અહીંથી બેને વાત કરી શરૂઆતમાં કે 8 ટોપિક છે એની પ્રિલિમિનરીની અંદર, જે જનરલ સ્ટડીનું પેપર છે એમાં 8 ટોપિક છે. 8 ટોપિકમાં એક ટોપિક હોય અને એ ટોપિકના 10 સબ ટોપિક હોય, તો દરેક ટોપિક માટે કઈ બુક વાંચવી એ કહી દીધું જ કે આ ટોપિક તો કે 7મા ધોરણની સમાજ વિદ્યાનો પાઠ 8મો અને ચોથો, આટલું બધું ડિટેલમાં તમને આપ્યું છે. તો ખાસ તો એ મેળવી લેજો. એ તમે મેળવી લેશો ને તો કયા કયા ટોપિક માટે શું શું વાંચવું, શું શું જોવું એ માહિતી આપી દીધી છે. તમને આ પ્રકારનું ઇન્ટરનેટ ઉપરથી પણ કેટલાક સારા વિડીયો અલગ અલગ સબ્જેક્ટને લગતા એ પણ તમને મળી જશે કે જે વિડીયો જોઈને પણ તમે આ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી શકશો. છેલ્લી વાત, કારણ કે હું ઘણો સમયથી બોલું છું, 3 બાબતો મેં તમને કહી. એક, તમારી પોતાની જાત પરનો વિશ્વાસ, આત્મવિશ્વાસ. બીજી વાત, તમારો ગોલ નક્કી કરીને એના પર ફોકસ. ત્રીજું, આ સ્માર્ટ વર્ક. અને ચોથી અને છેલ્લી વાત, જે ઘેટિયા સાહેબે પણ અહીંથી કરી, એક વખત શરૂ કર્યા પછી અટકતા નહીં, બસ અટકતા નહીં. સફળતા છે જ, 100% છે, છે જ. કુદરત થોડીક કસોટી કરે છે. આમાં હજી ઘણા મિત્રો એવાય બેઠા છે કે જે રહી ગયા છે આગળની પરીક્ષાઓમાં મહેનત કરતા કરતા. અટકતા નહીં, છે જ, મૂકતા નહીં. વારે વારે આપણે પેલી પંક્તિઓ યાદ કરીએ છીએ, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, લહરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. અને ખાલી બોલવા જેવું નથી, ખરેખર ખરેખર કુદરત અમુક વખતે પરીક્ષા લેતી હોય છે. હું તો ત્યાં સુધી કહું, સખત મહેનત કરો, સખત પુરુષાર્થ કરો, સતત ટકી રહો, સફળતા મળશે, મળશે અને મળશે જ. અને કદાચ કદાચ સખત પુરુષાર્થ કર્યો, સખત મહેનત કરી, ટકી રહ્યા અને તોય સફળ ના થયા ને, તો કુદરતનો ઈશારો સમજજો કે તમને આના સિવાયના બીજા કોઈ ફિલ્ડમાં એને સફળ કરવા હશે. એ પાક્કું, એ પાક્કું. હું ઘણી વખત વિદ્યાર્થી મિત્રોને મારું પોતાનું ઉદાહરણ આપું છું. હું જ્યારે ગોંડલની અંદર મારે આ એમકોમની મેં વાત કરી, એમકોમ પૂરું થયું, એમકોમમાં બહુ સારા પર્સન્ટેજ મને હતા. બીકોમની અંદર ભાવનગર યુનિવર્સિટીમાં હું હતો, બોટાદકર કોલેજમાં પહેલો નંબર, ગોલ્ડ મેડલ હતો.
એક્સ્ટ્રા એક્ટિવિટીઝમાં પણ બધે બહુ ભાગ લીધેલા. એટલે સર્ટિફિકેટની ફાઇલો ભેગી કરી હતી, સર્ટિફિકેટ નહીં એની ફાઇલો. ગોંડલની જ કોલેજની અંદર પ્રાધ્યાપકની જગ્યા આવી, મેં એપ્લાય કર્યું અને આપણને એવું હતું કે આપણું સિલેક્શન થઈ જશે, કારણ કે આટલા બધા સર્ટિફિકેટ, આટલા સારા માર્ક્સ, પ્રેઝન્ટેશન સ્કિલ પણ સારી હતી, ટ્યુશન કરાવતો એટલે ભણાવવાની આવડત પણ બહુ સારી, બધી રીતે મને મારી જાત ઉપર તો વિશ્વાસ હતો ને બીજાય કહેતા કે ભાઈ તમારું સિલેક્શન ફાઇનલ. પણ જ્યારે રિઝલ્ટ ડિક્લેર થયું ને ત્યારે આપણું જ સિલેક્શન ન થયું અને બીજી વ્યક્તિ આવી ગઈ. બહુ દુઃખ લાગ્યું કે ઓહો આટલી બધી, અને તમામ રીતના પ્રયત્નો પણ કર્યા અને છતાંય સિલેક્શન નહીં, એટલે દુઃખ બહુ લાગ્યું. ગોંડલ હું અક્ષર મંદિરે નિયમિત દર્શન કરવા માટે જતો, ત્યાં અમારે બાલમુકુંદ સ્વામીજી હતા, ગોંડલ અક્ષર મંદિરના મહંત, બહુ વિદ્વાન સંત, સાધુતાવાળા સંત. એમને હું જ્યારે મળવા માટે જતો, દર્શન કરીને પછી નીકળી જાઉં, બે એક દિવસ એમણે જોયું, પછી એક દિવસ મને ઊભો રાખ્યો. મને કે આમ કેમ મોઢું ઉતરી ગયું છે હમણાં 2-3 દિવસથી? મેં ના સ્વામી એવું કાંઈ નથી. કે છે ભાઈ, તારો વર્તાવ કે છે બધું, કઈ તકલીફ છે? એટલે એ વખતે જે હતું એ મેં કહ્યું કે સ્વામી આવી રીતે ગોંડલમાં ને ગોંડલમાં ઘર આંગણે પ્રોફેસરની નોકરી હતી, બહુ પ્રયત્ન કર્યા પણ ના મળી, એમ બધી રીતે હું લાયક હતો તોય. સ્વામી કે તું લાયક હતો તોય તને ના મળી નોકરી? મેં ના મળી સ્વામી. અને પછી એ વખતે એમના શબ્દો હતા કે તું લાયક હતો અને તોય તને નોકરી ના મળી ને તો ભગવાને આના કરતાંય વધારે સારી નોકરી અપાવી હશે, એટલે તને આ પ્રોફેસરની નોકરી ના અપાવી. તું ખાલી એટલું સમજ ને કે પ્રોફેસરની નોકરી અપાવીને તારી ક્ષમતાઓને ખાલી ગોંડલ પૂરતી મર્યાદિત નહીં રાખવી હોય, તારી ક્ષમતાને એને રાજ્ય લેવલ ઉપર લઈ જાવી હશે, એટલે તને આ નોકરી નથી અપાવી, ભગવાન તને બીજી સારી નોકરી અપાવશે. એ વખતે તો આમ એવું લાગતું હતું કે આમનું સંતોનું કામ હોય, સંતો તો આવું બોલે એમ, આવું બધા સાંત્વના આપતા જ હોય ને તકલીફ પડી હોય ત્યારે. પણ વાસ્તવિક રીતે આજે મને સમજાય છે કે ખરેખર મને એ નોકરી ના મળીને એ બહુ સારું થયું. હું એટલું પાક્કું કહી શકું કે જો એ નોકરી મને મળી હોત ને તો અત્યારે હું અહીંયા ઊભો ઊભો પ્રવચન ન કરતો હોત, પાક્કું. રવિવાર ગોંડલમાં ક્યાંક બેઠો હોત ખૂણે ખાચરે. કંઈ કદાચ હું એ કહું છું કે મહેનત પુષ્કળ કરજો અને એ કર્યા પછી પણ કદાચ સફળ ના થાવ તો અફસોસ નહીં રાખતા બહુ, પછી અફસોસ થશો જ એવું હું પૂરી ખાતરી સાથે કહું છું. પણ કદાચ કુદરત કંઈક જુદું ઈચ્છતી હોય અને સફળ ન થાવ તો અફસોસય નહીં રાખતા, બીજા ફિલ્ડમાં જતા રહેજો, ખૂબ સારી રીતે સફળ થશો. અહીંયા તેજસભાઈ પંડ્યા શરૂઆતમાં હતા, હમણાં ગયા, એ અમદાવાદ સ્પીપાની અંદર તૈયારી કરતા, આપણા અત્યારે ફેકલ્ટી તરીકે અહીંયા આવે છે. અમદાવાદ સ્પીપા યુપીએસસીના એ સ્ટુડન્ટ હતા. બહુ મહેનત કરી, બહુ મહેનત કરી, ના થયા સિલેક્ટ, ના થયા પછી એને પકડી ના રાખ્યું, એ ડાયમંડના પેલા બિઝનેસમાં, સર્ટિફાઈડ બિઝનેસમાં જતા રહ્યા. તો અત્યારે એક યુપીએસસી પાસ કરેલો જેટલા કમાય એના કરતાં વધારે કમાય છે, સરસ રીતે મસ્ત રીતે લાઈફ ચાલે છે. એટલે it is not necessary કે આની અંદર પડ્યા એટલે આ જોબ ના મળે તો જિંદગી હારી ચૂક્યા એવું માનતાય નહીં. પ્રયત્ન કરતા રહેજો, ચોક્કસપણે એનું પરિણામ પણ તમને મળશે.
અહીંયા આપણે જ્યારે ઇન્ટરવ્યૂ ગોઠવીએ ને, મોક ઇન્ટરવ્યૂ, મોક ઇન્ટરવ્યૂ લેવા માટે કલેક્ટર આવે છે. બોલો, મોક ઇન્ટરવ્યૂ લેવા માટે આ પીઆઈના ઇન્ટરવ્યૂ હતા, આઈપીએસ ઓફિસરોને કીધું તો આઈપીએસ ઓફિસર પણ આવ્યા છે ઇન્ટરવ્યૂ લેવા માટે, અને કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર. પીઆઈ, ડીવાયએસપી, તમે એ લોકોના નામ પણ બધાના સાંભળતા હતા. તમામે તમામ લોકો અહીંયા જ્યારે જ્યારે મદદની જરૂર પડે ત્યારે આવે છે. હું ત્યાં જુનાગઢની અંદર હિસાબી અધિકારી તરીકે જ્યારે સેવા આપતો, અમારે ત્યાં ડીડીઓ હતા દિલીપ રાણા સાહેબ, અને દિલીપ રાણા સાહેબને મેં કીધું તો અત્યારે આણંદની અંદર કલેક્ટર તરીકે કામ કરે છે. મેં સાહેબને એવું કીધું હતું કે સાહેબ, સૌરાષ્ટ્રની અંદર રાજકોટમાં આવી એક સંસ્થા છે અને અમે ઈચ્છીએ છીએ કે સાહેબ તમે લેક્ચર માટે ત્યાં આવો, છોકરાઓ તૈયારી કરે છે. આઈએએસ ઓફિસર જુનાગઢની અંદર નોકરી કરે, પણ એને કીધું કે Sagpariya હું આવીશ. રાજકોટની અંદર એ પોતાના એક કામે આવ્યા અને અહીંયા લેક્ચર લેવા માટે આવ્યા, ત્યારે નીચે આપણી પાસે આવી કંઈ ફેસિલિટી નહીં, નીચે એક સાવ સામાન્ય પેલું નીચે થોડું સિમેન્ટનું પેલું કર્યું હતું અને એની અંદર સાહેબે લગભગ 2.5 કલાક સુધી લેક્ચર લીધું. 2.5 કલાક, કોઈ જાતનું વેતન નહીં, કાંઈ નહીં. આઈએએસ ઓફિસરની 2.5 કલાક એટલે દરેકે દરેક વ્યક્તિઓ અહીંયા આવે છે, પોતાનું માર્ગદર્શન આપે છે, અને આ લોકોનું નાનું એવું માર્ગદર્શન આપણી આખી જિંદગીની દિશા અને દશા બંને બદલી નાખે. એ પ્રકારની વ્યક્તિઓ અહીંયા આવે છે. આજે આ સ્પર્ધાત્મક પરીક્ષાના માર્ગદર્શન સેમિનારમાં અને વિદ્યાર્થીઓને સન્માનિત કરવાના કાર્યક્રમમાં આપ સૌને કેટલીક માહિતી આપી છે. ડિટેલમાં માહિતી શક્ય ન બને એટલા માટે, કારણ કે થોડું ઘણું તમને આપી શકીએ, આખી નહીંતર તો આખો દિવસ સેમિનાર ચલાવવો પડે અને તો એક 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 ટોપિકની આપણે ચર્ચા કરીએ. પણ જનરલી તમને આમ દિશા બતાવી દીધી છે કે તમે આ આ રીતે આની તૈયારીઓ કરી શકો. એ દિશામાં તમે સૌ આગળ વધજો. આજના દિવસે માં સરસ